નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, સ્વાગત છે તમારું ચેનલ Edu Shreyaમાં. આજે આપણે ધોરણ સાત, વિષય - ગુજરાતી, નવા પાઠ્યપુસ્તકના અભ્યાસક્રમ પર આધારિત પાઠ નંબર એક, પ્રાણી માત્રને વિશે ભણીશું. તો હવે મિત્રો, આ પાઠના રચનારા એટલે કે કવિનો પરિચય વિશે જાણીએ. તો આ પાઠના રચના રચનારા એટલે કે આ કવિતાના રચનારા છે, એમનું નામ છે સંતબાલ. હવે એના વિશે થોડું જાણીએ. મુનિશ્રી સંતબાલનો જન્મ ટંકારા તાલુકામાં આવેલા ટોળ ગામમાં થયો હતો. તેમનું સંસારી નામ શિવલાલ હતું. તેઓ ક્રાંતિકારી જૈન સંત હતા. તેમણે જૈન ધર્મ, ભારતીય દર્શનનો તેમજ આધ્યાત્મક વિષયક વિપુલ સાહિત્ય સર્જન કરાવ્યું હતું. તેમણે સર્વધર્મ પ્રાર્થના, વિશ્વ વાત્સલ્ય, મહાવીર બ્રહ્મચર્ય સાધના, ધર્માનુબંધ અને વિશ્વદર્શન જેવા દસ પુસ્તકો આપ્યા છે. હવે મિત્રો, આ સંતબાલ છે, તેમણે તેમનો જન્મ થયો હતો ટંકારા તાલુકામાં આવેલ ટોળ ગામમાં. હવે તેમણે સર્વધર્મ પ્રાર્થના, વિશ્વ વાત્સલ્ય જેવા દસ પુસ્તકો આપ્યા છે. આ પ્રાર્થના ગીતમાં ખૂબ જ વિવેકપૂર્વક પૂર્વક શ્રી મહાવીર સ્વામી, શ્રી ગૌતમ બુદ્ધ, શ્રી રામ, શ્રી કૃષ્ણ, ઈસુ ખ્રિસ્ત, હજરત મોહમ્મદ પૈગંબર, અશો જરથુસ્ત જેવા વિવિધ ધર્મોના આધારસ્તંભરૂપ મહામાનવોની વાત થઈ છે. તે સૌ માનવજાત માટેના પ્રેરણારૂપ જીવન કાર્યો તરફ અંગુલી નિર્દેશ કરે છે. આ મધુર ગીતનું ગાન આપણા મનને આનંદ અને શાંતિ અર્પે છે. તો હવે મિત્રો, આ સંતબાલે લખેલ એક આ પ્રાર્થના ગીત છે. તેની અંદર મહાવીર સ્વામી, ગૌતમ બુદ્ધ, રામ, કૃષ્ણ, ઈસુ ખ્રિસ્ત, હજરત મોહમ્મદ, અશો જરથુસ્ત જેવા મહામાનવોની વાત કરેલી છે. તે આપણી માનવજાત માટે પ્રેરણારૂપ જેવા જીવન કાર્યો કરેલ છે એમણે. તે આપણા જીવન કાર્યો તરફ અંગુલી નિર્દેશ કરે છે. હવે આપણે આ મધુર ગીતનું ગાન કરીએ.
પાઠ શીખવ્યા, મધ્યમ માર્ગ બતાવીને. સંન્યાસીનો ધર્મ ઉજાળ્યો, વંદન કરીએ બુદ્ધ તને. એક પત્ની વ્રત પૂરણ પાડ્યું, ટેક બની છે જીવતરમાં. ન્યાય નીતિમય રામ રહેજો સદા મારા અંતરમાં. સઘળા કામો કર્યા છતાંય રહ્યા હંમેશા નિર્લેપી. એવા યોગી કૃષ્ણ પ્રભુમાં રહેજો અમ મનડા થૂપી. પ્રેમ રૂપ પ્રભુ પુત્ર ઈશુ જે ક્ષમા સિંધુ હે વંદન હો. ધર્મને કિના પરમ પ્રચારક હજરત મોહમ્મદ દિલેર હો. સહિષ્ણુતાને એક ભાવના નાનકના હૈયે વસજો. સત્ય અહિંસા ગાંધીજીના અમ જીવનમાં વિસ્તરજો. જરથોસ્તીના ધર્મ ગુરુની પવિત્રતા જગમાં વ્યાપો. સર્વધર્મ સંસ્થાપક સ્મરણો, વિશ્વ શાંતિમાં ખપ લાગો. સર્વધર્મ સંસ્થાપક સ્મરણો, વિશ્વ શાંતિમાં ખપ લાગો. વિશ્વ શાંતિમાં ખપ લાગો. વિશ્વ શાંતિમાં ખપ લાગો.